ભાણવડના ભાગોળે આવેલ ત્રણ પાટિયા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતમાં પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા તથા પ્રદેશ અને અલગ અલગ પ્રાંતમાંથી મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહી સરકારની ઝાટકણી કાઢી હતી. હવે જોઈએ ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ કેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડના ભાગોળે આવેલ ત્રણ પાટિયા ખાતે ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ખાસ ઉપસ્થિત હતા. આ ખેડૂત મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી સાગર રબારી, કાર્યકારી પ્રમુખ રાજુભાઈ સોલંકી, પ્રદેશ સંગઠન મહામંત્રી સામત ગઢવી, આમ આદમી પાર્ટીના નેતા પરેશ ગોસ્વામી, પ્રદેશ મંત્રી પ્રકાશ દોંગા, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, દ્વારકા જિલ્લાના પ્રમુખ રામજીભાઈ પરમાર, જામનગર જિલ્લાના પ્રમુખ વસરામભાઈ આહિર, જામનગર શહેરના પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢા સહિતના લોકો ખેડૂત મહાપંચાયતમાં ઉપસ્થિત રહી પોતાનું યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે શહેર ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, મહામંત્રી સોરઠિયા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની આગેવાની હેઠળ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને ખાસ કરીને જે સરકારે માવઠામાં ખેડૂતોને નુકસાન થયું છે તેની વિગતવાર માહિતી આપી અને આ જે 10,000 કરોડનું જે પેકેજ જાહેર કર્યું છે તે અપૂરતું હોવાની વાત તેમણે રજૂઆત કરી હતી. ખાસ કરીને ઈસુદાનભાઈ ગઢવીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં મોટી સંખ્યામાં જે લોકો હાજર રહ્યા છે તે પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સાથે સાથે ગોપાલ ઇટાલિયાએ 307 અને 420નો જે ભેદ છે એ ભેદ સમજાવી અને લોકોને સમજાવ્યું હતું કે હવે ભાજપને જાકારો આપવાનો સમય પાકી ગયો છે. ખાસ કરીને જે ખેડૂતોને હેરાન પરેશાન કરે છે અને જે ઘટનાઓ ઘટી રહી છે તે બાબતે તેમણે ખૂબ જ ખેદ વ્યક્ત કર્યો હતો. અને તાજેતરમાં ભાણોમાં જે ખેડૂતોએ દેવામાં દબાઈ જઈને માવઠામાં થયેલ નુકસાનના કારણે આપઘાત કર્યો છે તે પ્રત્યે સંવેદના વ્યક્ત કરી તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને અલગ અલગ પ્રકારની માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને ધારાસભ્ય હેમંત ખવાએ પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જે ખેડૂતોને પરેશાની ભોગવવી પડે છે તે અંગે ખેદ વ્યક્ત કરી આવતા દિવસોમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર બનશે ત્યારે વિસ્તૃત ખેડૂતોને મદદ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ આ ખેડૂત મહાપંચાયતમાં હાજરી આપી હતી.
સાથે અત્યાચાર થઈ રહ્યો છે કે ટ્રાન્સમિશન લાઈનો જબરજસ્તીથી કાઢવાનો વિષય હોય, કેનાલોના નામે કે રોડના નામે જમીન પડાવી લેવાની બાબત હોય, ટીપીના નામે જમીન પડાવી લેવાની બાબત હોય, કે કરદાના નામે ખેડૂતોને લૂંટવાની બાબત હોય, કે માવઠાની અંદર કૃષિ મજાક પેકેજની બાબત હોય, આવા અલગ અલગ અનેક ખેડૂતોના મુદ્દાઓ આધારે આજે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયત યોજવામાં આવી. ખૂબ વિશાળ સંખ્યામાં, આમ તો અત્યારે ખેતરમાં ખૂબ મોસમ છે, ખૂબ કામ છે, માવઠા પછીનું જે કામ હોય, અત્યારે ટેકાના ભાવે ખરીદી ચાલુ થઈ છે વગેરે વગેરે હોવા છતાંય ખૂબ વિશાળ સંખ્યામાં અલગ અલગ ગામમાંથી ખેડૂતોએ સ્વયંભૂ હાજર રહીને આ કિસાન મહાપંચાયતને સફળ બનાવવાનું કામ કર્યું છે અને પોતાની માંગણી સરકાર સુધી પહોંચાડવામાં યોગદાન આપ્યું છે. આજની આ કિસાન મહાપંચાયતથી અમે માંગણી ઉઠાવી છે.
ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો, એવી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લાવવી છે કે મગફળી ઊભી હોય નહીં, એને મગફળી ઉપાડી લીધી હોય, પાથરામાં પડી ગઈ હોય, થ્રેસરમાં કાઢવાની બાકી હોય અને વરસાદ થાય તોય પાક વીમો મળે. આવું કીધું તું કે નહોતું કીધું? મળ્યું કોઈને પાક વીમો? મળ્યું? મિત્રો, હિન્દુસ્તાનમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એક એવી છે કે જે ગુજરાતમાં જ બંધ છે, બાકી બધે ચાલુ છે. આ પહેલી વસ્તુ. પછી એવું કીધું કે આપણે મુખ્યમંત્રી રાહત નિધિ ફંડ લાવીશું. એ રાહત નિધિ ફંડે ગયું અને આપણે એવું કીધું એણે કે 2022માં ખેડૂતોની આવક ડબલ કરીશું. કોઈની ડબલ થઈ? પણ જાવક ડબલ કરી નાખી, કરી નાખી કે નહીં? હવે એના મારે પુરાવા આપવા છે. મિત્રો, ભાજપ ખેડૂત વિરોધી કેમ છે ને એના પુરાવા આપવા છે. મને ઘણા લોકો એમ કે ઈસુદાનભાઈ, તમે ભાજપનો જ વિરોધ કરો છો. ભાઈ, ભાજપે મારા ખેડૂતો, માલધારીઓ ને ખેત મજૂરોને ભાગિયાઓને રોડ ઉપર લાવી દીધો ને એટલે વિરોધ કરવો પડે છે. ભાજપના રાજમાં વિકાસ થયો ને તો માત્ર 20,000 ભાજપના પદાધિકારીઓનો વિકાસ થયો છે. સાચું છે કે નહીં? મારા બેટાઓને બાઇક લેવાની ત્રેવડ નહોતી, જ્યારે બાઇકની કિંમત 50,000 હતી. પણ જ્યારે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી થયા ને એવું કીધું કે તમારે લૂંટવું હોય ને એટલું લૂંટી લ્યો, ચડી ન રહેવા દ્યો, પણ મતદાન મળી જવું જોઈએ. ભાજપના 20,000 લોકોનો વિકાસ થયો છે કે નથી થયો ભાઈ? ઈ લોકોને જુઓ, ફાર્મ હાઉસ આમ તમે નજર કરશો તો કે ભાજપના નેતાએ લીધું, આમ નજર કરશો તો કે ભાજપના નેતાના દીકરાએ લીધું, આમ નજર કરો તો કે આ હોટલ તો કે ભાજપના નેતાની. મિત્રો, ભાજપમાં હવે આપણા જ્ઞાતિના નેતાઓ નથી રહ્યા, એ ભાજપના દલાલો છે, લાભાર્થીઓ છે.